અમરેલીમાં લીલિયા ગ્રામ પંચાયતમાં સરપંચ સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે પહેલા વેરો ભરો, પછી સહાયનું ફોર્મ ભરાશે.
ભરવો ફરજિયાત શું કામે?
હા, વેરો ભરવો એ ફરજિયાત જ છે.
એવો કોઈ પરિપત્ર છે સરકારનો?
હા હા તો ડીડીઓ પાસે આવો તમે.
ક્યાં છે? આપો, મને પરિપત્ર આપો.
ડીડીઓ પાસે આવો.
તમારે દેવો પડે કાકા.
નહીં, અમાર નો ડીડીઓ પાસે આવો તમે.
એમ ન હોય, ડીડીઓ પાસે ન હોય.
અમને ડીડીઓ અમને હા જા તમે તમ તારે
ડીડીઓ પાસે હું હમણાં જાઉં જ છું. જે ગરીબમાં ગરીબ ખેડૂત છે, જેને જેને સરકાર સહાય દે છે, એને તમે વેરો હું કામ ભરાઈને ભરાવો?
સરકાર ઈ જે હોય તે ઈ જે હોય તે પંચાયત ને લેણું બાકી હોય ને એ ઈ ભરવો પડે.
ન ભરવો પડે, મને ખબર છે, હું જાણીને એવું ન ભરવો પડે.
હા હા તો એવો કાગળ લેખી લેતા હો ડીડીઓ નો.
હાલો, કોની?
વિષય ગંભીર બનતા TDOએ તાત્કાલિક હસ્તક્ષેપ કર્યો હતો અને સહાયના તમામ ફોર્મ કોઈ પણ વેરા વગર ભરવાની સૂચના આપી હતી.
વીડિયો વાયરલ થયો છે બે દિવસ પહેલાં અમારા ધ્યાને આવતા અમે તમામ ગ્રામ પંચાયતને એવી સૂચના કરતો લેટર કરી આપેલ છે કે તેઓએ બાકી વેરાના કારણે કોઈ પણ ખેડૂતના સહાયના પેકેજના ફોર્મ અપલોડ કરવાનું ટાળવું નહીં, બધાને લાભ મળી રહે તેવું સુનિશ્ચિત કરવું અને સરપંચશ્રીની વર્તણૂક અંગે.
સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચે એ માટે ટીડીઓના આદેશને ગામ લોકોએ રાહતરૂપી માની રહ્યા છે. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો DM news Gujarat zero.